कोई मुश्किल पड़ जाए, तुम देना साथ मेरा ओ हमनवा। न कोई है, न कोई था।
મોટા પાયે રોજ ઝઘડો કરવામાં જો કોઈનો હાથ હોય તો મારી ધર્મપત્નીનો છે.
એ ખોટી વાત છે, કારણ કે કાંતિભાઈ મારા કાકા છે અને આ એકદમ ખોટી વાત છે. દક્ષાબેન, તમે બોલી શકો એક વાત. શરદભાઈ, એક એવી વસ્તુ કે વાત કે તમારા લગ્ન જીવનમાં એકદમ તમને એમ થાય કે ના, આ એક જ વાત કરવાની છે, વધુ નહીં, આપણી પાસે ટાઈમ નથી, કે શું સારું છે તમારા આટલા વર્ષોના?
લાવો, પેક કરી દો.
આયો ના, આ તમારા બધાનો પ્રેમ જોઈ, તમે બધા છોકરા તો પોતરા જેટલા છો અને આ દીકરીઓ જેટલી છે બધી, છતાંય પણ તમારી માન આપીને એમના વિશે બે શબ્દો એટલા જ કહું કે 55 વર્ષ પૂરા થઈ ગયા છે, પણ જાણે 5 દિવસ નથી ગયા એવું લાગે.
આજના કાર્યક્રમ.
હું એચ એલ અજાણી એડવોકેટ છું. લગભગ 45 વર્ષથી સમાજમાં છું. સૌરાષ્ટ્ર કચ્છનો પ્રમુખ રહી ચૂક્યો છું, અત્યારે ટ્રસ્ટી છું. અને આજે અમે જે ભેગા થયા છીએ એ ભુજ તાલુકાના બ્રહ્મ સમાજના સિનિયર સિટીઝન ક્લબના સ્નેહમિલન અને મેળાવડા માટે ભેગા થયા છે. જનરલી એવું છે કે 60ની ઉંમર પછી વડીલોને ક્યારેક પણ બહાર નીકળવાનો મોકો મળે તો એમને આનંદ અને ઉલ્લાસ થાય અને એમના દુઃખમાં કંઈ વિચારમાં કાંઈ ફેરફાર થાય અને એમના મોઢે સ્મિત લાવવા માટે અમે દર 2-3 મહિને આવા કાર્યક્રમો યોજીએ છીએ. 2/10/24 પછી આ અમારો નવમો કાર્યક્રમ છે. એના પહેલાં અમે 3-4 જગ્યાએ અને દૂર મોરબી, પરશુરામ ધામ આ બાજુ જઈ આવ્યા. હવે એના ભવિષ્યના પ્રોગ્રામો માટે અમે વિચારણા કરી, સાથેના બધા વડીલો છે એમાં એના સાથે કરી મંત્રણા કરી અને પછી કંઈક કરશું. પરંતુ સમાજમાં ઘણા પ્રશ્નો હોય તે તો સમાજનો નિકાલ કરે, પણ સિનિયર સિટીઝન ક્લબનો હેતુ માત્ર એટલો છે કે કોઈ પણ ઉંમરલાયક 60 ઉપરના હોય એમને મુખે સ્મિત લાવવા માટે અથવા એમના જીવનમાં પરિવર્તન થોડુંક આવે અથવા આનંદ મળે તો એમના માટે આ એક ઉત્તમ સ્થળ છે એમ મારું માનવું છે. અત્યારે સૌરાષ્ટ્ર કચ્છના 12 જિલ્લાઓમાંથી 2 કે 3 તાલુકાઓ બાદ કરતાં ક્યાંય સિનિયર સિટીઝન જેવું ક્યાંય છે જ નહીં. અને અમને આ વિચાર આવ્યો, અમને ઘણા સંજોગો જોઈને એમ થયું કે આપણે વડીલોના મોઢે કાંઈ આનંદ થાય એના માટે આવું કંઈ કરીએ, તો આ મારો આજે 2/10/24 પછી આ 10મો કાર્યક્રમ છે. અને આવતા કાર્યક્રમો શિયાળો પૂરો થાય એટલે દૂરના અને સારા કાર્યક્રમો રાખશું. સૌ સિનિયર સિટીઝનોનો સહકાર મળે છે. અત્યારે 477 ફોર્મ ભરેલા છે અને હજી ફોર્મ આવ્યા કરે છે, તો એવી આશા છે કે આપણે આને પહોંચી વળવા માટે બધાનો સાથ સહકાર રહેશે એવી આશા છે. સમાજના સૌ વર્ગનો અમને સહકાર મળે છે. અત્યારે મારી સાથે કે કે ગોર છે, અશ્વિનભાઈ છે, ઉપપ્રમુખ ભુજ તાલુકાના પ્રકાશભાઈ છે, બધાનો સાથ સહકાર મળે છે. એટલે એવી આશા રાખીએ કે સિનિયર સિટીઝનના મુખે સ્મિત લાવવા માટે અમારી આ સિનિયર સિટીઝનની ક્લબ છે બ્રહ્મ સમાજની, એ સફળ થશે.
મારું નામ ગીતા સચિન જોશી છે. હું બ્રહ્મ સમાજ સિનિયર સિટીઝન ક્લબની એક મેમ્બર છું. મેમ્બર તો ન કહી શકાય, પણ અમે આયોજનના ભાગરૂપે અહીં બધાની સેવા કરીએ છીએ. આ ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ સિનિયર સિટીઝનનો નવમો પ્રોગ્રામ છે અને ખૂબ જ સક્સેસ થયો. એચ.એલ. અજાણી સાહેબના નેજા હેઠળ આ નવમો પ્રોગ્રામમાં અમે આજે જે શિવનું પ્રસંગ 6 તારીખે શિવનો પ્રાગોત્સવ છે, એમાં અમે ધાર્મિક પ્રશ્નોત્તરી રાખેલી હતી અને એમાં સિનિયર સિટીઝનના વડીલો બધાએ બહુ સરસ રિસ્પોન્સ પણ આપેલો. તેમજ જન્મદિવસ અને લગ્ન દિવસ એ બધા જ વડીલોના ઉજવ્યા અને ખૂબ જ મજા કરી. એચ.એલ. અજાણી સાહેબે પ્રાસંગિક પ્રવચન આપ્યું અને બધો જ આયોજન એમણે કર્યું હતું.